અમદાવાદના આંગણે સુરદાસ શેઠની પોળમાં 575 અંજન સલાકાની સાલગીરી ઉત્સવનો પ્રારંભ, મેયર રહ્યા ઉપસ્થિત. રાજનગર ગણાતા અમદાવાદના આંગણે સુરદાસ શેઠની પોળ, માંડવીની પોળ, અમદાવાદ મધ્યે કુંથુનાથ દાદાની 575મી અંજન શિલાકાની સાલગીરી નિમિત્તે 16થી 20 જાન્યુઆરી સુધી પંચાણી હક મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે શહેરના મેયર પ્રતિભાબેન જૈન ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદમાં હેરિટેજ ગણાતી શહેરમાં માંડવીની પોળ, જ્યારે માણેક ચોકમાં ઘણી બધી પોળ છે જેમાં હેરિટેજ મકાનો પણ આવેલા છે. માંડવીની પોળની અંદર 9 પોળ એવી છે કે જેમાં 500 વર્ષ જૂના જિનાલયોનો સમાવેશ થાય છે. આ 9 પોળની અંદર એક એવી પણ પોળ છે જે સુરદાસ શેઠની પોળ તરીકે ઓળખાય છે અને જેમાં કુંથુનાથ દાદાના સાનિધ્યમાં 575 અંજન સલાકા સાલગીરી અવસરે ભવ્યાતિ ભવ્ય પંચાણી હક્કા મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પરમ પૂજ્ય શ્રીમદ વિજય અનંત ભદ્ર સુરીશ્વરજી મહારાજ 1008 તપના સંકલ્પધારી ગચ્છાધિપતિ પરમ પૂજ્ય શ્રીમદ પૂજ્ય લલિત પ્રભ સુરીશ્વરજી મહારાજ, પરમ પૂજ્ય મણિ પ્રભ વિજયજી મહારાજને નિસરામાં આ મહોત્સવ યોજાઈ રહ્યો છે. આ પોળમાં વર્ષોથી જે કાર્યોની શરૂઆતથી પૂર્ણાહુતિ તરફ લઈ જતા તેવા ટ્રસ્ટીગણ હેમેન્દ્રભાઈ શાહ તેમજ કારોબારી સભ્યો દ્વારા સાલગીરી મહોત્સવ પ્રોગ્રામની માહિતી આપવામાં આવી હતી. આ મહોત્સવ પ્રોગ્રામમાં 18 અભિષેક, 3 દિવસે અહંદ મહાપૂજન, ભક્તામર મહાપૂજન, ઋષભ શોભા અને અંતિમ દિવસે 17 ભેદી પૂજાનું આયોજન કરેલ છે. 18મીએ રવિવારના દિવસે ટ્રસ્ટીગણે ખાસ પ્રકારનું આયોજન કરેલ હતું, જેમાં બહેન જમાઈ ભાણેજના સ્નેહ સંમેલન અને સ્વામી વાત્સલ્ય માટે આમંત્રિત કર્યા હતા, જેમાં 800થી વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા.
મયાબી શાહ. અમારે પંચાનિકા મહોત્સવ રાખ્યો છે. એમાં પહેલા હરત પૂજન છે જે 3 દિવસ ચાલે છે. આજે હરત પૂજનનો ત્રીજો દિવસ છે. આજે હરત પૂજન પૂરું થશે. આવતીકાલે ભક્તાંબર પૂજન છે અને પરમ દિવસે 17 ભેદી પૂજા છે. સાંજે અમે કુમારપાળ બાજારની આરતી રાખી છે. આવતીકાલે મહાપૂજા રાખી છે. એમ અમારા આજે રવિવારે અમે બેન ભાણેજા સાથે સ્વામી વાત્સલ્ય રાખ્યો હતો. એમાં લગભગ 900થી ઉપર માણસો સ્વામી વાત્સલ્યનો લાભ લીધો. આ અઠવાડિયા 5 દિવસના મહોત્સવમાં લગભગ 2000 જણા હાજી પૂછશે.
કેટલા વર્ષો પછી?
અમે 2000ની સાલમાં 450મી વર્ષની ઉજવણી કરી, આ 550મી વર્ષની ઉજવણી કરી હતી અને આ 2026માં 2025 પૂરા થયા એટલે 575મી વર્ષગાંઠની ઉજવણી કરી છે. સમાજની એ જ કે વિશ્વ કલ્યાણની શાંતિ રહે અને દરેક જણ સુખી રહે, તબિયત સારી રહે, એ જ માટે સોરી. ઉપરથી કલકત્તા, દિલ્હી, અમેરિકાથી અને બ્રાઝિલથી આવેલા છે.